ઉમરગામ તાલુકાના વંકાસ અને મલાવ ખાતે એક પેડ માં કે નામ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત એક વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરગામ તાલુકાના વંકાસ અને મલાવ ખાતે ગુજરાત સરકારના વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલ સહિત જિલ્લા કલેક્ટર અને વન વિભાગના અધિકારીઓએ હાજરી આપી હતી. જિલ્લા ભાજપના આગેવાન સહિત જિલ્લા પંચાયતના હોદ્દેદારોએ પણ હાજરી આપી હતી. વન કવચના લોકાર્પણ સાથે હજારોની સંખ્યામાં વૃક્ષો રોપવામાં આવ્યા હતા. દરેક લોકો વૃક્ષ વાવી એક પેડ માં કે નામને સન્માન આપી એક વૃક્ષ લગાવી એક ફરજ અદા કરવામાં આવે એ જરૂરી છે. વન મંત્રી મુકેશભાઈ પટેલે તમામ પર્યાવરણ પ્રેમીઓ અને શાળાના બાળકોને શુભકામનાઓ આપી હતી. ઉમરગામ તાલુકાના કાર્યક્રમમાં એક સાથે બાર હજાર વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. વનમંત્રીએ દરેક લોકોને જન્મદિવસ હોય કે પોતાનો ખાસ પ્રસંગ હોય ત્યારે તેની યાદમાં એક વૃક્ષ ઉગાડવાની અપીલ કરી હતી. આ કાર્યક્રમના ભાગરૂપે મંત્રી મુકેશભાઈ પટેલે ઉપસ્થિત લોકોને સંબોધિત કર્યા હતા અને પર્યાવરણ સંરક્ષણના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. આ કાર્યક્રમ બાદ વન પર્યાવરણ મંત્રીએ સરીગામ ખાતે સીઈટીપી અને જીપીસીબી કચેરીની પણ મુલાકાત લીધી હતી. ત્યાં તેઓ સ્થાનિક ઉદ્યોગકારોને મળ્યા હતા અને તેમની સમસ્યાઓ અને સૂચનો ગંભીરતાથી સાંભળ્યા હતા. ત્યારબાદ મંત્રીએ ખાતરી આપી હતી કે પર્યાવરણીય સંતુલન અને ઔદ્યોગિક વિકાસ બંનેને એકસાથે આગળ વધારવા માટે સૂચનો કર્યા હતા.
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગત વર્ષે એક પેડ માં કે નામનું જાહેરાત કરી હતી. દુનિયાને સૌથી અમૂલ્ય સંબંધો એ માનો સંબંધ છે અને માનું ઋણ ચૂકવવા ચૂકવવા આપણી પાસે કોઈ એવું વસ્તુ નથી કે માનું ઋણ ચૂકવી શકીએ. ત્યારે દેશના વડાપ્રધાન મોદી સાહેબે એમ એક પેડ માં કે નામનો પેડ લગાવીને માનું આપણે ઋણ ચૂકવીએ એના માટે સમગ્ર દેશને આહવાન કર્યું હતું. ત્યારે સમગ્ર ભારત દેશની જનતાએ એને એક જન આંદોલન બનાવીને ગત વર્ષે એકસો એકતાલીસ કરોડથી વધુ વૃક્ષો વાવ્યા હતા. આ વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસે દેશના વડાપ્રધાન મોદી સાહેબે એક પેડ માં કે નામનું ટુ પોઈન્ટ ઝીરોની શરૂઆત કરી અને સમગ્ર દેશની અંદર આ એક પેડ માં કે નામના વૃક્ષો વાવવાની શરૂઆત થઈ. ગુજરાતની અંદર ગત વર્ષે આપણે સાડા સત્તર કરોડથી વધુ વૃક્ષો વાવ્યા હતા અને વલસાડ જિલ્લાની વાત કરું તો એકત્રીસ લાખ જેટલા વૃક્ષો વલસાડ જિલ્લામાં વાવ્યા હતા. આજે વંકાસ ખાતે, ઉમરગામના વંકાસ ખાતે આપણે વન કવચનું લોકાર્પણ કર્યું છે. ગુજરાતની અંદર લગભગ આજે ચારસો હેક્ટરથી વધુ વન કવચો બનાવવાના છે. સાથે સાથે અહીંયા જ વંકાસની અંદર લગભગ બાર હજારથી વધુ વૃક્ષો એક પેડ માં કે નામના આજે લગાવવા માટે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયા છે. વલસાડ જિલ્લો જિલ્લો એટલે એ પ્રકૃતિને ખોળાની અંદર વસનારો આ જિલ્લો છે. ત્યારે હું આપના થકી દરેક લોકોને વિનંતી કરું છું કે એક પેડ માં કે નામનો વૃક્ષો લગાવીને આપણે આપણા વલસાડને હરિયાળું.
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Umargam.